નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજ સવારથી જ ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને કયા વિસ્તારમાં અતિભારે વરસાદ પડ્યો છે તેમજ આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તે પહેલા આજ સવારની વાત કરીએ તો ખાસ કરીને સવારના સમયે સુરતના ઉમરપાડાની અંદર સૌથી વધારે જે વરસાદ પડ્યો, જેના કારણે ખાસ કરીને આજે સવારના સમયે આ વિસ્તારમાં ચૌદ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ દસ વાગ્યા સુધીની અંદર ખાબકી ચૂક્યો. તો ગુજરાતના ટોટલ એકસો ને ચોવીસ જેટલા તાલુકાની અંદર આજે દિવસભર વરસાદ નોંધાયો, જેમાં હળવો મધ્યમ વરસાદ તો કોઈ કોઈ વિસ્તારોમાં પાંચ ઇંચ વરસાદ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીનો સમાવેશ થાય છે. જોઈએ અત્યારની અપડેટ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે પણ ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેમજ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ આગળ વધી રહી છે, સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આ જે સિસ્ટમ છે તે પણ આગળ વધી રહી છે. તો બીજી બાજુ જે ઓફશોર ટ્રફ જે દક્ષિણ ગુજરાતથી લઈ કેરળ સુધી સક્રિય છે, તેમજ અહીં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને અહીં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેમજ ચોમાસું ધરી નીચે આવી રહી છે. ત્યારે ગુજરાતના વિસ્તારોમાં અત્યારે અને રાત્રે પણ વરસાદ જોવા મળશે, જેમાં અત્યારે જામનગરના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ અને ઓખા, દ્વારકા આજુબાજુના જે કોઈ કોઈ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો નલિયા, ગાંધીધામ આજુબાજુના કોઈ કોઈ સ્થળો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, રાધનપુર આજુબાજુના એકાદ બે સ્થળો, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ તેમજ ધાનેરા, આબુ રોડ, અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ તેમજ અલીરાજપુર આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. ભારે કાળા ડિબાંગ વાદળા વચ્ચે થોડો ઘણો વરસાદ ખાબકી શકે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જેતપુર, અમરેલી, બાબરા, બગસરા, ધારી, વિસાવદર અને જુનાગઢ, પાલીતાણા અને તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. દાહોદ પંથકની અંદર પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ હોય છે. આવતીકાલે સવારે સાત વાગ્યાની અપડેટ જોઈએ તો સિસ્ટમ આખી ગુજરાત ઉપર પહોંચી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો હળવો મધ્યમ વરસાદ ચાલુ થશે, જેમાં પોરબંદર આજુબાજુના વિસ્તારો, જુનાગઢ, વેરાવળ તેમજ ઉના, મહુવા, તળાજા, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી પંથકના કેટલાક વિસ્તારો તેમજ જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં હળવા વરસાદની શરૂઆત થઈ છે, જેમાં સૌથી વધારે સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદ પડશે. આજે સવારે પણ ભારે વરસાદ ખાબકી ચૂક્યો હતો. મધ્ય ગુજરાતમાં વિરમગામથી અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, થરાદ, ધાનેરા, ભાટસણ આ બધા વિસ્તારો તેમજ બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના જે પટ્ટા વિસ્તારો છે, દરિયા કિનારાથી લઈ મધ્ય સૌરાષ્ટ્ર સુધી અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. જેમાં જિલ્લાની વાત કરીએ, જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ ને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ પડશે. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં હળવો અને કચ્છના ગાંધીધામ સાઈડના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો એલર્ટ ઉપર, વલભીપુર, ભાવનગર, સિહોર, પાલીતાણા, તળાજા, ઘોઘા, ગારિયાધાર, મહુવા આજુબાજુના વિસ્તારો, રાજુલા, સાવરકુંડલા, ધારી, અમરેલી તેમજ બાબરા, જસદણ, ગઢડા, વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, ચોટીલા, રાણપુર, બોટાદ, ધંધુકા, બરવાળા, ગોંડલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ જુનાગઢ, વિસાવદર, તુલસીશ્યામ તેમજ ખાસ કરીને પોરબંદર, ભાણવડ, જામનગર, રાજકોટ અને મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરેન્દ્રનગર બાજુના વિસ્તારોને કચ્છની અંદર પણ ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર, ભસાવ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. તો રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, ખંભાત, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, ભરૂચના તમામ વિસ્તારો, સુરત, નવસારી તેમજ ડાંગ, તાપી, વલસાડ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આવતીકાલે બપોર પછીના સમયે ખાબકી શકે છે. જેમાં ખાસ કરીને રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના બાર વાગ્યા સુધીની અપડેટમાં સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જિલ્લાઓ છે, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે.
અત્યારની પવનની ઝડપની વાત કરીએ તો નોર્મલ પવનની ઝડપ અત્યારે કચ્છના વિસ્તારોમાં ત્રીસ અને સૌરાષ્ટ્રમાં તેરથી પંદરની અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ત્રેવીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સોળ તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ આ રીતે જોવા મળશે. સત્તર તારીખની અંદર દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ અને ભાવનગર, અમરેલી, જુનાગઢ પંચાવન કિલોમીટર પ્રતિ કલાક દરિયા કિનારાના ભાગોમાં. જ્યારે અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખની અંદર પવનની ઝડપ બપોર પછીના સમયે પચાસ જેવી જોવા મળશે. ઓગણીસ તારીખની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દરિયા કિનારાના ભાગોમાં સેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ. વીસ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ પચાસથી પંચાવનની જોવા મળશે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થશે અને એકવીસ તારીખમાં કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં સેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાક. બાવીસ ત્રેવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. કચ્છના વિસ્તારોમાં છપ્પનથી સાઠ, સૌરાષ્ટ્રમાં ત્રેસઠ દરિયા કિનારાના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસથી પંચાવનની જોવા મળશે. ચોવીસ તારીખમાં પણ પચાસથી સાઠની પવનની ઝડપ રહેશે. તો ખેડૂત મિત્રો, સાવધાન રહેજો, એલર્ટ રહેજો, કારણ કે સોળથી લઈ અને વીસ તારીખ સુધીની ભયંકર આગાહી કરવામાં આવી છે અને કેટલાક વિસ્તારોને, ખાસ તો આખા ગુજરાતને એલર્ટ પણ કરવામાં આવેલું છે, કારણ કે કયા વિસ્તારમાં ભારે વરસાદ પડે, અતિભારે વરસાદ પડે કહી ન શકાય. જેવી સ્થિતિ ઉમરપાડાની બની હતી તેવી સ્થિતિ કોઈ પણ વિસ્તારની બની શકે. હવે આપણે જોઈએ આગામી ગુજરાતની અંદર દસ દિવસની અંદર કયા વિસ્તારમાં કેટલો વરસાદ સૌથી વધુ પડી શકે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વેરાવળ અગિયાર ઇંચ, ઉના, જુનાગઢ આઠથી દસ ઇંચ વરસાદ તેમજ ભાણવડ, પોરબંદર આજુબાજુ અગિયાર ઇંચ વરસાદ. કચ્છના વિસ્તારોમાં એવરેજે પાંચ ઇંચ, મધ્ય ગુજરાતની અંદર ચારથી પાંચ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સૌથી વધારે વરસાદની જે શક્યતાઓ છે તે આઠથી દસ અને કેટલાક વિસ્તારોમાં બારથી પંદર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. તો આ રીતે ગુજરાતનું આખું ચિત્ર સ્પષ્ટ છે કે દસ દિવસની અંદર આવનારા સમયમાં, એટલે કે સોળ તારીખથી પચીસ તારીખની અંદર, એટલે કે સૌથી વધારે સોળથી વીસમાં ત્રણ દિવસની અંદર વરસાદ પડી શકે. જેમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ થાય છે. પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.